તો હેલો ગાઈઝ, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ વીટેક ન્યૂઝની અંદર. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનો છું કે તમે યુટ્યુબ ઉપર કામ કરી રહ્યા છો અને નવા ક્રિએટર છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે, કારણ કે જો તમે યુટ્યુબમાં નવેસરથી કામ કરી રહ્યા હો અને તમારે શરૂઆતના બસો, ત્રણસો, પાંચસો Views છે તે ગેઇન કરવા હોય અને તમારે Views છે તે કન્ટિન્યુઅસલી તમારા વિડીયોની અંદર આવે તેવી કામગીરી તમારે કરવી હોય તો તમે શું કામગીરી કરી શકો છો તેના વિશેની મહત્ત્વની માહિતી આપ સૌને જણાવવાનો છું. અને આ માહિતી છે કે તમે તમારી લિંક છે તેને ક્યાં શેર કરી શકો છો, એટલે કે તમારા વિડીયોઝ છે ઓફકોર્સ તેના ઉપર Views લાવવા માટે તમે તમારી લિંક છે તે અલગ અલગ જગ્યાએ શેર કરતા હો છો, તે કાંઈ ગલત વસ્તુ તો નથી, પરંતુ જો તમારે લિંક શેર કરવી જ છે તો કઈ જગ્યાએ તમે શેર કરી અને શરૂઆતના બસો, ત્રણસો, પાંચસો Views છે તે તમે લાવી શકો છો અને તમારા હજાર સબસ્ક્રાઈબર છે તે તમે કમ્પ્લીટ કરી શકો છો. વિડીયો પર તમામ માહિતી હું તમને જણાવીશ અને જો વિડીયો પર નવા આવ્યા હો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેના લીધે આવી જ યુટ્યુબને લગતી સરસ મજાની માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. દોસ્તો, હવે સૌથી પહેલાં આપ સૌને જણાવી દઉં કે જો તમે નવા ક્રિએટર છો અને યુટ્યુબ ઉપર તમે લોંગ ટર્મ રીતે કામ કરવા માંગતા હોય અને યુટ્યુબની ઉપર સિરિયસલી રીતે કામ કરવા માંગતા હોય તો તમારે કરવાનું છે શું કે ભાઈ તમે તમારા વિડીયોઝ બનાવો છો તો તમારે સૌથી પહેલાં તો ફેસબુક તમારે ઓપન કરી લેવાની છે. ફેસબુક એટલા માટે ઓપન કરી લેવાની છે દોસ્તો, કારણ કે તે તમને આગળ જતાં ખૂબ જ કામ લાગવાની છે નવા ક્રિએટર્સ માટે. તમને જણાવી દઈએ કે તમે જો તમારા ફ્રેન્ડ્સને, ફેમિલીને તે બધાને વોટ્સઅપ ઉપર તમે લિંક તો શેર કરતા જશો વિડીયો બનાવ્યા બાદ, હું પણ કરું છું, પરંતુ તમે વોટ્સઅપની સાથે સાથે હવે ફેસબુક ઓપન કરી લો. ફેસબુકમાં પણ તમારે સર્ચ કરી લો, તમે જે કેટેગરીના વિડીયોઝ બનાવો છો તે કેટેગરીના ગ્રુપ ઘણા બધા હોય છે. યુટ્યુબ ફેસબુકની અંદર તમારે ઘણા બધા એવા ટાઈપના ગ્રુપ હોય છે જે ગ્રુપ તમને કામ લાગી શકે છે, તેમાં તમારે જોઈન થઈ જવાનું છે. હવે જોઈન થઈ ગયા બાદ તમારી સેમ કેટેગરી, દાખલા તરીકે મારી ટેક કેટેગરી છે, તમારી ફૂડની હોય કે ગમે તે પણ એક્સ વાય ઝેડ કેટેગરી હોય તેના ગ્રુપ છે તેની અંદર તમારે જોઈન થઈ જવાનું છે. હવે જોઈન થયા બાદ તમારે શું કરવાનું છે, ત્યાં તમારી જે લિંક છે તેને ગ્રુપની અંદર શેર કરવાની છે. અમુક ગ્રુપમાં થતી હોય, અમુક ગ્રુપમાં ન થતી હોય, પરંતુ ઝાઝા ગ્રુપ જોઈન થઈને એની અંદર લિંક શેર નહીં કરવાની, અન્યથા તમારે વાંધો પડી શકે તેમ છે. એટલા માટે થોડા ઘણા જે મેઇન મેઇન ગ્રુપ હોય જેમાં ઝાઝા જોઈન મેમ્બર્સ હોય તેની અંદર તમારે આ લિંક છે તે તમે શેર કરી શકો છો અને શરૂઆતના તમે બસો, ત્રણસો, પાંચસો Views છે તે ગેઇન કરી શકો છો. મારે તો બીજી ચેનલ છે ખેડૂત ઓનલાઈન પોઈન્ટ નામની, જેની ઉપર મારે એક લાખથી પણ વધારે સબસ્ક્રાઈબર છે, જ્યાં હું મારી લિંક શેર કરું છું અને મને Views પણ થોડા ઘણા આવી જાય છે. પરંતુ તમે ટ્રાય કરી શકો છો ફેસબુકમાં. ફેસબુકમાં તમે લિંક શેર કરો અને મને કમેન્ટ કરીને જણાવો, ત્યારબાદ ટ્રાય કર્યા બાદ કમેન્ટ કરીને જણાવો કે ભાઈ તમારે Views આવે છે કે નહીં. આવા જ ટિપ્સ એન્ડ ટ્રિક્સવાળા વિડીયોઝને જોવા માટે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ પર જો નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેના લીધે આવી જ ટિપ્સ એન્ડ ટ્રિક્સવાળી વિડીયો તમને મળતી રહે. મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.